મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. પાલિકાની દબાણ શાખાની કાર્યવાહીના વિરોધમાં અનેક સંગઠનો મળીને આજે હાથીખાના કાચવાલા હોલ ખાતે લારી ધારકો સાથે આવનારા દિવસોમાં થનાર આંદોલનની રૂપરેખા ઘડવા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર ચોવીસમાં બનેલા કાયદાનું અમલ, પકડાયેલી લારી ગલ્લા વિનામૂલ્યે પરત કરવા, તેમાં થયેલા નુકસાન આપવું, ફરી લોકોના વેપાર કાર્યરત કરવા સહિતની માંગણીઓને લઈને નવું સંગઠન તૈયાર થયું છે. ચાર તારીખ બુધવારના રોજ સાંજના સમયે પાલિકાની મુખ્ય કચેરી પર ધરણા કરવામાં આવશે. ત્યારબાદ જો માંગણીઓ નહીં સંતોષાય તો એક અલ્ટિમેટમ બાદ આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર બનશે. હવે જોવાનું એ રહ્યું કે આંદોલનની પાલિકા પર શું અસર પડે છે.
જેથી જે ખરીદવા એમને પણ ખબર પડે ના, આ ગેરકાયદેસર.
બ્યુરો રિપોર્ટ રફીકભાઈ શેઠ.
શું કહેશો તપનભાઈ, કેમ આ નવું સંગઠન બનાવવાની જરૂર પડી?
જો હકીકતમાં તો આ નાગરિકોની સંગઠન છે. નાગરિક તરીકે આપણે આપણા જે અધિકારો એ બચાવવા માટે એ જણાવવાની જરૂરિયાત આવી પડી છે, કારણ કે માત્ર વડોદરા નહીં કે માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશની અંદર આમ મહેનત કરનાર જન જનતા, શોષિત પીડિત લોકોના ઉપર ખૂબ જ જુલમ ચાલી રહ્યા છે. એક પછી એક કાયદાકીય રીતે એવા બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એવી રીતે વર્તવામાં આવી રહ્યા છે જાણે કે આ સામાન્ય માણસો, મહેનત કરનાર લોકો જાણે કે ગુનેગાર હોય. આ જે લારી ગલ્લાને તોડવામાં આવ્યું, શું તમે બે હજાર ચૌદ કાયદાને અમલ કર્યા છો? દસ વર્ષ વીતી ગયા છે, તમે અમલમાં નથી લાવતા અને લારી ગલ્લાવાળાઓને કહો છો તમે ગેરકાયદેસર છો. હકીકતમાં આ તંત્ર, આ કોર્પોરેશન ગેરકાયદે રીતે આ લારી ગલ્લાવાળાને હટાવી રહ્યા છે. કેમ? કેમ કે એમના પોતાના નિષ્ફળતા ઢાંકવા માટે. પૂરમાં આપણે સૌએ જોયું અને જાણ્યું કે અનેક મોટા મોટા બિલ્ડરોના હોટેલથી માંડીને, બિલ્ડિંગથી માંડીને, અગોરા મોલથી લઈને બધું એવા અનેક જગ્યાઓમાં ખોટી રીતના નદી ઉપર, કાંસો ઉપર દબાણ કરેલા હતા. વડોદરા લોકોની વડોદરાની લોકોની માંગ હતી કે આ બધી દબાણ હટાવો, પરંતુ તંત્ર અને સરકાર એને નથી હટાવી રહ્યા, એ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ થયા છે. અને એટલે લોકોની ધ્યાન બીજે દોરવા માટે આ લારી ગલ્લા ઉપર, એમાં પણ ચોક્કસ વિસ્તારોના અંદર એ લોકો આ પ્રકારની બધું કાર્યવાહી કરી રહ્યા છે. એ ખૂબ જ ચિંતાની બાબત છે. વડોદરાના લારી ગલ્લા હોય, એ હિન્દુ હોય, મુસલમાન હોય, સૌના હક માટે લડવાનું છે, કામદારોના હક માટે લડવાનું છે. સામાન્ય રિક્ષાવાળા ગરીબ લોકો જે રેક પિકર્સ છે, કચરો વીણીને પોતાનું ઘર ચલાવે છે, એ સૌની અધિકાર એ માનવ અધિકાર છે. એ સૌ માનવ છે. એટલે રોજગારીના હક એ જીવનની હક સાથે સરખામણી છે. જીવવું હોય તો રોજગાર જોઈએ, બિના રોજગાર કોઈ જીવી નહીં શકે. સરકાર રોજગાર આપી નથી શકતા, તે ઝૂંટવી પણ ના શકે. એ વાત અમે મોટે અવાજેથી, સ્પષ્ટ અવાજેથી કહેવા માટે બુધવારે અમે ત્યાં જઈ રહ્યા છે.
આ સંગઠનનું શું નામ રાખવામાં આવ્યું છે? કંઈ વિચારણા થઈ?
ના, અત્યારે તો એ લારી ગલ્લા એસોસિએશનના નામે જ કામ થશે. અમે વિવિધ સંગઠનો એમાં જોડાઈ રહ્યા છે. વડોદરા નાગરિક સંઘર્ષ મંચ પણ એમાં જોડાયા છે, જેમાં અમે લોકો છે, અને આવનારા દિવસોમાં કઈ રીતે એ લડતને આગળ ધપાવીશું એ અમે વિચારણા કરીશું. તપન દાસગુપ્તા, વડોદરા નાગરિક સંઘર્ષ મંચ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।